નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવેલા છે. જે આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવેલા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ હવામાન વિભાગના અનુસાર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. મિત્રો, તેને લઈ આજે અરવલ્લી, દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ભારે વરસાદ પણ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડમાં વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે હવામાન વિભાગના મતે વરસાદની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, ભારે વરસાદને આગાહીને લઈ એનડીઆરએફના પણ એક્શન મિત્રો છે. એનડીઆરએફની ત્રણ ટીમો ત્રણ જિલ્લામાં તૈનાત કરાઈ છે. મિત્રો, એક ટીમ કચ્છમાં અને રાજકોટમાં, તો એક ટીમ વલસાડમાં તૈનાત કરાઈ છે. મિત્રો, એનડીઆરએફ એક ટીમમાં ત્રીસ સભ્યો હોઈ શકે છે. મિત્રો, આજે અને આવતીકાલે દરમિયાન દરિયામાં ખૂબ જોખમી સ્થિતિ રહેશે, તેથી માછીમારોને દરિયા ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, જ્યારે મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે, જેથી રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ. મિત્રો, આ સિસ્ટમને કારણે ગુજરાતમાં પણ વરસાદ વધુ થવાનો તેવી શક્યતા છે. આગામી ત્રણ ચાર દિવસ અહીં પહોંચશે ચોમાસું. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ઉત્તરી સમુદ્ર સમુદ્રમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ગંગાના પશ્ચિમ બંગાળના ભાગો, ઉત્તર પૂર્વ હિમાલયના પશ્ચિમના ભાગોમાં બાકીના ભાગો, ઝારખંડમાં ભાગો, બિહારના ભાગો આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું આગળ વધી શકે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.